હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. સૌથી પહેલા વિદેશના મહત્વના સમાચાર જાણીએ તો તેમાં ઇઝરાયેલી સેનામાં બે હજાર ત્રેવીસમાં શહીદ થયેલા ભાઈના માર્ગે ચાલી બહેન આદિએ એ જ સેનામાં પેરાટ્રુપર તરીકે જોડાઈ. આદિના પિતાએ દીકરીને શહીદ દીકરાની ટોપી પહેરાવતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા, જે આપણે જોઈએ.
ઇઝરાયેલ ડિફેન્સ ફોર્સના બાવીસ વર્ષીય પેરાટ્રુપર કમાન્ડર અમિત બ્રોન્ઝેલ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં શહીદ થયો હતો. અમિતની બહેન આદિએ સ્વર્ગસ્થ ભાઈના માર્ગે ચાલીને પેરાટ્રુપર યુનિટમાં જોડાવાનું નક્કી કર્યું હતું. ટ્રેનિંગ પૂરી થયા બાદ આદિને તેના પિતાએ સ્વર્ગસ્થ
સ્વર્ગસ્થ ભાઈની લાલ ટોપી પહેરાવીને ભાવુક દ્રશ્યો તમે જોઈ રહ્યા છો મિત્રો, કે એક દીકરાને ગુમાવ્યા બાદ દીકરી પણ ફરી પાછી એ જ સેનામાં જોડાય અને પિતા તેને ટોપી પહેરાવે અને સેનામાં ભરતી થવાનું આવેદન આપે. કમાલની વાત છે મિત્રો. હવે વાત કરીએ વિશ્વની વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ, એટલે કે વિશ્વના સૌથી ખુશહાલ દેશોની યાદી. હવે આ યાદી દર વર્ષે વીસ માર્ચના રોજ જાહેર કરવામાં આવે છે કે વિશ્વના દસ સૌથી ખુશહાલ દેશોની યાદી જાહેર કરવામાં આવી છે. વીસમી માર્ચે વર્લ્ડ હેપીનેસ ડેની ઉજવણી કરવામાં આવે છે. તો આમાં આ હરીફાઈમાં વાત કરીએ તો સતત આઠમા વર્ષે ફિનલેન્ડ આ ખિતાબ જીત્યું છે. એટલે કે ફિનલેન્ડના લોકો વર્લ્ડમાં સૌથી હેપીએસ્ટ લોકો છે તેમ જાણવામાં આવ્યું છે. અને ત્યારબાદ છે ડેનમાર્ક, આઇસલેન્ડ, નોર્વે અને સ્વીડન. વર્લ્ડ હેપીનેસ ડે આ યોજાયો. ત્યારબાદ હવે વાત કરીએ મિત્રો અમેરિકાની. યુએસ ઇમિગ્રેશન અધિકારીઓએ સોમવારે રાત્રે વર્જિનિયામાંથી આતંકવાદી જૂથ હમાસ સાથે કથિત સંબંધો અને સોશિયલ મીડિયા પર પ્રચાર ફેલાવનાર આરોપ હેઠળ બંદર ખાન સુરી કે જેની ધરપકડ કરવામાં આવી છે. એમની ધરપકડ કર્યા બાદ ભારે હોબાળો પણ મચી ગયો હતો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ તેમની વિદેશ નીતિનો વિરોધ કરી રહેલા વિદ્યાર્થી કાર્યકરો સામે કાર્યવાહી કરી રહ્યા છે.
તો આ છે બદર ખાન સુરી કે જેમની ધરપકડ કરવામાં આવી છે. હવે મિત્રો, વાત કરીએ પાકિસ્તાન એરલાઇન્સની. પાકિસ્તાન એરલાઇન્સમાં શાહબાઝ શરીફના નજીકના વરિષ્ઠ અમલદાર ઇફ્તિખાર જોગેઝાઈની પુત્રીએ સીટ બેલ્ટ ન પહેરવા અને ખાવા પીવાના મુદ્દે વિવાદ સર્જાયો હતો અને આ વિવાદ બાદ સેરિન એરલાઇન્સમાં પ્લેનમાં ફ્લાઇટ એટેન્ડન્ટ પર ઇફ્તિખાર જોગેઝાઈની પુત્રીએ હુમલો કરીને તેનું નાક તોડી નાખ્યું હતું. આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ પાકિસ્તાની એરલાઇન્સની વિશ્વભરમાં ટીકા થઈ રહી છે. પાકિસ્તાન આમે આટલી તકલીફમાં છે અને ફરી પાછી તકલીફો ઊભું કરી રહ્યું છે. હવે વાત કરીએ ભારતના સમાચારની, તો સૌથી પહેલા ન્યુઝીલેન્ડના પીએમ અત્યારે ભારતના સફર પર છે, ક્રિસ્ટોફર લક્સન. તેઓ દિલ્હીમાં દેખાયા છે અને દિલ્હીની ગલીમાં ગલી ક્રિકેટ રમતા જોવા મળ્યા છે અને એ પણ આપણા ભારતીય દિગ્ગજ કપિલ દેવ સાથે.
મંત્રી દિલ્હીની ગલીઓમાં ક્રિકેટ રમ્યા.
This is unbelievable, actually. Uh, I'm playing cricket with Kapil Dev, which is pretty special. In the streets of New Delhi with some amazing young kids who are on my program.
Kapil Dev, Ross Taylor અને Ajaz Patel સાથે ક્રિકેટ રમ્યા.
Uh, it's been about bringing cricket to their lives. And uh, got Ajaz Patel and Ross Taylor who are playing against Kapil Dev and myself, which is, um, I'm not sure it's a fair fight, but uh, we're going to give it a go.
I thought I'd just glance it down the leg side. I forgot the P M was standing right there. He's pouched it. Unbelievable. It was a seriously good catch.
He's got good hands. It's a good catch.
You've still got it.
No, there's a lot of pressure on me. I can't believe I've got one of the greatest um, cricketing legends of all time in India.
P M should bowl.
Oh, it's awesome, mate. Like, I mean, this brings back childhood memories and have the Prime Minister along to boot. That's uh, pretty special. I'm still gutted that the P M caught me out, but um, hey, that's cricket.
Christopher Luxon આપણને દિલ્હીની ગલીઓમાં કપિલ દેવ સાથે અને બીજા લોકો સાથે ગલી ક્રિકેટ રમતા દેખાયા. હવે ભારતના સમાચારમાં આગળ વધતા મિત્રો, વાત કરવાની છે સુશાંતસિંહ રાજપૂતની મેનેજર દિશા સાલિયાનની. આ દિશા સાલિયાનના પિતા સતીશ સાલિયાને દિશાના મોતની તપાસ નવેસરથી શરૂ કરવાની માંગ કરી છે, જેના માટે તેમણે બુધવારે બોમ્બે હાઈકોર્ટમાં અપીલ કરી છે. દિશાના પિતાએ આરોપ મૂક્યો છે કે દિશા સાથે ગેંગરેપ કર્યા બાદ તેની હત્યા કરવામાં આવી હતી.
અપીલમાં શિવસેના એટલે ઉદ્ધવ બાલાસાહેબ ઠાકરે ના નેતા આદિત્ય ઠાકરે વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં તેમજ કેસ સીબીઆઈને સોંપવાની માંગ થઈ છે. અરજીમાં સુરજ પંચોલી, દીનો મોરિયા અને મુંબઈ પોલીસ પર પણ ગંભીર આરોપ મુકાયા છે. કેટલા સમયથી આ કેસ ચાલી રહ્યો છે અને હવે આપણે જોવાનું રહ્યું કે આમાં શું નિવેડો આવી રહ્યો છે. વાત કરીએ પંજાબ પોલીસે તેર મહિનાથી જે બંધ હરિયાણા પંજાબની શંભુ અને ખનૌરી બોર્ડર જે છે તે આ પોલીસે ખાલી કરાવી દીધી છે. અહીંયા વિરોધ કરી રહેલા ખેડૂતોને હટાવવામાં આવ્યા છે. આ દરમિયાન બસો ખેડૂતોની અટકાયત પણ કરવામાં આવી છે, જે બાદ ખેડૂતો દ્વારા બનાવેલા શેડને બુલડોઝરથી તોડી પાડવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો અહીંયા બુલડોઝરથી આ તોડફોડ. હવે વાત કરીએ મિત્રો મેરઠના ખૂબ જ ચર્ચિત કેસની કે જેમાં મર્ચન્ટ નેવી ઓફિસરની પત્નીએ પતિની હત્યા કરી બોડીના ટુકડા કર્યા. બાર દિવસ સાથે બોયફ્રેન્ડ બાર દિવસ બોયફ્રેન્ડ સાથે ફરી ઇન્સ્ટાગ્રામ પર વિડીયો અને ફોટા મૂકતી રહી. મુસ્કાન નામની મહિલા મહિલાએ પ્રેમી સાહિલ સાથે લગ્ન કરી રહેવા માટે તેના પતિ સૌરભની હત્યા કરી હતી. જ્યાં સાહિલે સૌરભના શરીરના હાથ અને પગ સહિત ચાર ટુકડા કરી નાખ્યા. આ હત્યાના કેસમાં આરોપી મુસ્કાન અને સાહિલને જોતા જ વકીલોએ બેવને ખૂબ મેથી પાક ચખાડ્યો છે. આપણે તેનો પણ વિડીયો જોઈએ.
જોયું ને મિત્રો કે વકીલોએ આ લોકોને કેવા ઢીબેડી નાખ્યા છે. હવે જઈએ ગુજરાતના સમાચાર તરફ. તો અમદાવાદમાં પરપ્રાંતીય સંગઠનના સંયોજક રામ પ્રતાપસિંહ ચૌહાણનો દાવો છે કે વસ્ત્રાલમાં થોડા દિવસ પહેલા થયેલા હુમલામાં પોલીસે નિર્દોષ અલ્કેશ યાદવને ઢોર માર માર્યો અને તેનું ઘર તોડી નાખ્યું અને પછી પોલીસે તેને ટેન્ટ બનાવી આપ્યો. તો અલ્કેશ યાદવ માટેનો વિડીયો રામ પ્રતાપસિંહનો છે, તે જોઈએ.
આખા વસ્ત્રાલ કાંડની અંદર એકલા જ પરપ્રાંતિ નતા, જેની અંદર બે થી ચાર જણા જ હતા અને બાકીના વિહોલા, જે એનો મેન લીડર પંકજ, એ કોઈ યુપીનો નથી, એ પ્રોપર એ ગુજરાતનો જ છે. તો અમારા ઉપર આક્ષેપ કેમ લગાવ્યો? એની આખી લિસ્ટ ચૌદ જણની અંદર લિસ્ટમાં તમે જુઓ, તેની અંદર તમને ત્રણથી ચાર જણા મળશે, જેની અંદર જે યાદવ કરી છોકરો છે એને કાલે છોડી દીધું છે. એનું પોલીસવાળા કે ત્યાંના નેતાઓએ એનું પોતાનું ટેન્ટ બનાવીને એને પાછો આપ્યો છે, કેમ કે એ છોકરો નિર્દોષ હતો, એને એમને એમ લઈ લીધો હતો. સર્કલમાં ગયા, તમે અત્યારે હું અહીંયા બેઠો છું, કોઈ પણ વસ્તુ બને છે, આઈને ઊભો રહી ગયો, એની સાથે છોકરાને લઈ ગયા હતા અને એને ખરેખર એટલી બધી માર મારી છે અને એને પાછું મોકલી અને કોઈ કેસ નથી કર્યું. પછી એને ત્યાં એમને અત્યારે એમના ઘેર ટેન્ટ બનાવ્યું છે, એ તમે પણ જોઈ શકો છો. અમારે પર પ્રાંતિની અંદર અમારું પાંચ પાંચ પેઢીઓ થઈ ગઈ છે. આ ગુનેગાર બને છે ક્યાં? ગુનેગાર ક્યાં બને છે? ગુજરાતમાં જ ના, પાંચ પેઢીથી અમે રહીએ છીએ. પર એ રીતે એ સરકાર, સરકારના લોકો અને જે નેતાઓ જે છે એ પહેલા એમને છાવડે છે. તમે આ રીતે છાવડો એ બંધ કરી દો, કોઈ નહીં આવશે. તમે પેલા વોટ લેવા માટે આ બધી મગજમારીયા કરાવો છો, બરાબર, કે તને આ સોંપી દીધું, તને આ કરી દીધું. એના પછી જ્યારે એમનું કામ નીકળી જાય છે ત્યારે એ લોકો એવું કહે છે કે ભાઈ મારો માણસ નથી, આ હું આવા કામમાં ફોન નહીં કરતો. અરે ભાઈ, અત્યારે તો નેતા બની ગયો છે ત્યારે.
આમની વાત હતી મિત્રો કે એક નિર્દોષને પકડીને ઢોર માર માર્યો, તેનું ઘર પણ તોડી નાખ્યું અને હવે તેને ટેન્ટ પણ પોલીસ વાળાએ બનાવીને આપ્યું છે. વાત કરીએ વડોદરા શહેરમાં નશાકારક કફ સિરપ કોડિનનો ગેરકાયદેસર સંગ્રહ અને વેપાર કરનાર બે શખ્સોની પૂછપરછમાં પંદર લાખની નશાકારક દવાઓ મળી આવી હતી. વડોદરા એસઓજીએ ચૌદ માર્ચના રોજ વાઘોડિયા રોડ પર કલા દર્શન રસ્તા પાસે રતિલાલ પાર્કમાં દરોડો પાડી વિપુલ રાજપૂત અને કેયુર રાજપૂતને ઝડપી પાડ્યા હતા અને તેઓની પાસેથી સિરપની બે હજાર પાંચસો ને સિત્તેર બોટલ મળી આવી હતી. લગભગ આઠ લાખનો મુદ્દા માલ તેઓની પાસેથી કબજે કરાયો હતો. તો તેનો સૌથી પહેલો એક વિડીયો આપને બતાવો. આ મિત્રો જોઈ રહ્યા છો બે લોકો કે જેમની પાસેથી બે હજાર પાંચસો સિત્તેર નશાકારક કફ સિરપની બોટલો મળી આવી છે અને જેમની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. વડોદરા એસઓજીને આ બાબતે સફળતા મળી છે. Well done Vadodara S O G. આ આ લોકોના રિમાન્ડ દરમિયાન ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ શ્રીપોર ટીંબી ગામ પાસે પામ એક્ઝોટિકામાં દવાઓનો જથ્થો સંતાડ્યો હોવાની હકીકતો સામે આવી હતી. ત્યાં તપાસ કરવામાં આવતા કોડિન કફ સિરપની બીજી ચાર હજાર સાતસો પંચ્યાસી બોટલ તથા એનઆરએક્સ એપ્રોઝોલમની દોઢ લાખ જેટલી કેપ્સ્યુલ મળી આવી હતી. કુલ છવ્વીસ પોઈન્ટ ચોપન લાખનો મુદ્દા માલ કબજે કરાયો હતો, જેનો બીજો પણ વિડીયો છે જે આપની સમક્ષ રજૂ કરું. હા, તો મિત્રો વિડીયો હવે વાત કરીએ કે ભાવનગર નજીક ઠાકર ધામ ખાતે ગોપી હુડા રાસનું ભવ્ય આયોજન કરાયું. પંચોતેર હજારથી વધુ ભરવાડ સમાજની મહિલાઓએ હુડો રાસ રમી રેકોર્ડ નોંધાવ્યો. બાબળિયાળી ધામ ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ હાજરી પણ આપી હતી. મિત્રો આ લોકોનો આપણે આ વિડીયો જોઈએ.
ગઢી અને એમાંય અમે ભાગ્યશાળી છીએ કે અહીંયા અમે ગાવાનો મોકો મળ્યો, કારણ કે આવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે અને માલધારી સમાજ, ભરવાડ સમાજે આવો ઇતિહાસ રચ્યો છે ત્યારે ખૂબ અમને આનંદ છે. ત્યારે
પંચોતેર હજારથી વધુ મહિલાઓ આપ જોઈ રહ્યા છો મિત્રો. ખૂબ જ મોટા પાયે આયોજન કરાયું હશે, એ અહીંયા જોઈ જોઈ શકાય છે. ભાવનગર બાદ વાત કરીએ સુરતના લસકાણા વિસ્તારમાં એક દસ પાસ ડિગ્રી વગરના મૂળ પશ્ચિમ બંગાળના બોગસ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી હતી. પોતે પીડિયાટ્રિશિયન, ગાયનેકોલોજિસ્ટ, ફિઝિશિયન અને સર્જન હોવાનો દાવો કરતો હતો અને દરેક પ્રકારની બીમારીનો ઈલાજ કરી શકે છે તેવો દાવો કરનાર આ પરપ્રાંતીય ડોક્ટર છે કે જેને પોલીસે પકડી પાડ્યો છે. પેલા એ ત્રણ મહિના ત્રણ વર્ષ પશ્ચિમ બંગાળમાં તે આવી રીતના બોગસ ડોક્ટર તરીકે રહ્યો અને ત્યારબાદ અહીંયા સાત વર્ષથી સુરતમાં લોકોના શરીર સાથે ચેડા કરી રહ્યો હતો, લોકો તકલીફ આપી રહ્યો હતો અને ફાઇનલી આ ડોક્ટર પકડાઈ ગયો છે. હવે વાત કરીએ મિત્રો મનોરંજન જગતના સમાચારની, તો સૌથી પહેલી પોસ્ટ જેણે કરી છે રશ્મિકા મંદાનાએ, કે જે અત્યારે હાલ થામા ફિલ્મના શૂટિંગમાં વ્યસ્ત છે અને રશ્મિકાએ સોશિયલ મીડિયાના સહારે એક પોસ્ટ કરીને કહ્યું છે કે ડિરેક્ટર આદિત્ય સરપોતદાર જે છે તે મને રાત્રે શૂટિંગ કરવા માટે મજબૂર કરતા હતા. આઈસ બકેટ મારા જીવનની કહાની. આ આઈસ બકેટ આપ જોઈ શકો છો અને ડિરેક્ટર પણ બેઠા છે. રાતનો શૂટિંગનો સમય રશ્મિકા મંદાનાએ શેર કર્યો છે. હવે વાત કરીએ તેલંગાણાની. એક નહીં એક સાથે પચીસ સેલિબ્રિટીની વાત છે. પચીસ તો આપણે નહીં બતાવી શકીએ, પણ મુખ્ય સેલિબ્રિટી જે છે તેમના ફોટા હું તમને બતાવું કે તેલંગાણા પોલીસે ગેરકાયદે સટ્ટા એપને પ્રમોટ કરવા બદલ પચીસ સેલેબ્સને ઇન્ફ્લુએન્સર પચીસ સેલેબ્સ અને ઇન્ફ્લુએન્સર સામે એફઆઈઆર નોંધી છે. આમાં રાણા દુગુબાતી, વિજય દેવરકોંડા, પ્રકાશ રાજ, મંચુ લક્ષ્મી અને નિધિ અગ્રવાલ જેવા સ્ટાર્સનો સમાવેશ થાય છે. આ સેલેબ્સે આવા કામ કર્યા છે, બેટિંગ એપને પ્રમોટ કર્યો છે. હવે વાત કરીએ મિત્રો અમાલ મલિકની. પ્લેબેક સિંગર અમાલ મલિકે પોતાના પરિવાર સાથેના તમામ સંબંધ તોડી નાખ્યા છે. તેણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી આ અંગે માહિતી આપી હતી.
અમાલ મલિકે વર્ષોથી સહન કરેલા પડકારો વિશે જણાવતા કહ્યું હતું કે હું પોતે એવા તબક્કામાં પહોંચી ગયો છું જ્યાં હવે મારી સહન શક્તિ સમાપ્ત થઈ ગઈ છે. હવે હું મૌન રહી શકું તેમ નથી. મેં વર્ષો સુધી જે જે સહન કર્યું છે તેમણે મને હું સાવ નકામો છું, ઉતરતી કક્ષાનો છું એવો અનુભવ કરાવ્યો છે. ડિપ્રેશનમાં પહોંચી ગયેલા અમાલ મલિકે આવી પોસ્ટ જાહેર કરી છે. હવે વાત કરીએ સલમાન ખાનની ફિલ્મ સિકંદરની, તો સિકંદર ફિલ્મમાં આ વર્ષની મોસ્ટ અવેટેડ ફિલ્મોમાંની એક છે કે અઠ્યાવીસ માર્ચે રિલીઝ થશે. આ ફિલ્મ એવી છે કે જે શુક્રવારની જગ્યાએ રવિવારે રિલીઝ થવાની છે. આ દરમિયાન ફિલ્મની રજૂઆત પહેલા ડિરેક્ટર એ આર મુરુગદોસે વાત કરી હતી કે સિકંદરના શૂટિંગમાં અનેક મુશ્કેલીઓ આવી, એક્ટરને સાચવવામાં જ દિવસ નીકળી જતો હતો અને સલમાન ખાનની સિક્યુરિટીનું ખૂબ ખાસ ધ્યાન રાખવામાં આવતું હતું. હવે ક્રિકેટ જગતના સમાચારની વાત કરીએ. છેલ્લા કેટલાય સમયથી યુઝવેન્દ્ર ચહલ અને ધનશ્રી વર્માના છૂટાછેડાની વાતો થઈ રહી હતી, પણ ફાઇનલી એમના છૂટાછેડા થઈ ગયા છે. છ મહિનાનું અફેર, અઢાર મહિનાના લગ્ન અને પોણા પાંચ કરોડમાં સેટલમેન્ટ. બોમ્બે હાઈકોર્ટના આદેશ પર ફેમિલી કોર્ટે પોતાનો ચુકાદો આપ્યો. યુઝવેન્દ્ર અને ધનશ્રી મુંબઈની ફેમિલી કોર્ટમાં હાજર રહ્યા. હવે આ ક્રિકેટર ક્રિકેટ શાંતિથી રમી શકશે. કોર્ટ પાસેનો એક વિડીયો આપણી પાસે છે તમારી સામે.
વર્માના છૂટાછેડા થયા.
યુઝવેન્દ્ર ચહલ અને ધનશ્રી વર્માના છૂટાછેડા ફાઇનલી થઈ ગયા છે. ક્રિકેટ જગતમાં આગળ વધતા આઈપીએલ બે હજાર પચીસ શરૂ થવા જઈ રહી છે, ત્યાં ઘણા બધા એક પછી એક નવા સમાચારો આવી રહ્યા છે. તો તેમાંના એક સમાચાર રિયાન પરાગના છે.
કે બીસીસીઆઈની પહેલી મેચમાં રિયાન પરાગ ટોસ કરવા આવતાની સાથે જ તે આઈપીએલ ઇતિહાસનો ચોથો સૌથી યુવા કેપ્ટન બની જશે. આ સાથે રિયાન વિરાટ કોહલીના એક ખાસ લિસ્ટમાં જોડાઈ જશે. કોંગ્રેચ્યુલેશન રિયાન પરાગ. હવે બીસીસીઆઈ એક મહત્વનો નિર્ણય લીધો છે. એના નિર્ણયમાં બોલર્સોને રાહત આપવામાં આવી છે કે આઈસીસીએ કોરોના કાળ દરમિયાન સાવચેતી તરીકે બોલ પર થૂક લગાવવાની વર્ષો જૂની પ્રથા પર પ્રતિબંધ મૂક્યો હતો. તેમજ વર્ષ બે હજાર બાવીસમાં આઈસીસીએ આ પ્રતિબંધ કાયમી કરી દીધો હતો. આઈપીએલે કોરોના પછી પણ આ પ્રતિબંધ કાયમી રાખ્યો હતો, પરંતુ હવે આ પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યો છે. માટે બોલર્સો માટે ખુશખબરી છે કે હવે તેઓ બોલ પર થૂંક લગાવી શકશે. હવે વાત કરીએ મોહમ્મદ કૈફની, જેણે હાર્દિક પંડ્યાના ખૂબ જ વખાણ કર્યા છે. મોહમ્મદ કૈફે હાર્દિક પંડ્યાને સિંહ ગણાવ્યો છે. તેણે કહ્યું છે કે પંડ્યાએ બેટ અને બોલથી પ્રહાર કર્યો, તે જંગલનો સિંહ છે, તે એકલો ચાલે છે. જો તેમના પર ક્યારે કોઈ ડોક્યુમેન્ટરી ફિલ્મ બને તો સાત મહિના તેણે જે સહન કર્યું તેની લોકો મિસાલ આપશે. આપણે તેની પાસેથી શીખીશું કે મુશ્કેલ સમયમાંથી કઈ રીતે કમબેક કરવું. આશા રાખીએ કે હાર્દિક પંડ્યાની ડોક્યુમેન્ટરી બને. આ સાત મહિનાનો જે કપરો સમય હાર્દિક પંડ્યાએ કાઢ્યો હતો તે આપણે જોઈએ અને એમાંથી કંઈક શીખવા મળે. તો મિત્રો, આ હતા આજના ફન રંગના ચાર ચાર સમાચાર લાઈવ સેગમેન્ટમાં. હું રવિ બારોટ આવતીકાલે ફરી મળવાના વાયદા સાથે આજે રજા લઉં છું. ત્યાં સુધી મજા કરો ને યાર.